નમસ્કાર, હું અનિતા પારેખ, JSTV INDIA NEWS પર આપનું હાર્દિક સ્વાગત છે.
તહેવારો દરમિયાન દક્ષિણ ગુજરાતના ઉભરાટ અને દાંડીના દરિયા કિનારે પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે તકેદારીના ભાગરૂપે જિલ્લા વહીવટીતંત્રએ અગાઉથી એડવાઇઝરી જાહેર કરી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે દરિયામાં ઊંડા પાણીમાં ન જવા લોકોને અપીલ કરવામાં આવી રહી છે. સહેલાણીઓની સુરક્ષા માટે બંને બીચ ઉપર લાઇફગાર્ડ અને એસડીઆરએફના જવાનોને તૈનાત કરાશે. સાથે જ આપતકાલીન પરિસ્થિતિમાં જિલ્લા કંટ્રોલ રૂમ અને પોલીસ કંટ્રોલ રૂમ નંબર ઉપર સંપર્ક કરવા પણ લોકોને સલાહ આપવામાં આવી છે.
અને દાંડી બંને દરિયા કિનારા જલાલપોર તાલુકાની હદમાં આવતા હોય, વહીવટી તંત્ર દ્વારા આ બાબતે ત્રણ દિવસની જન્માષ્ટમીની જાહેર રજાને ધ્યાનમાં લઈ દરિયા કિનારામાં ઊંડા પાણીમાં હાલના સમયમાં ન જવા માટે લોકોને અપીલ કરવામાં આવે છે. વિવેકપૂર્ણ રીતે બીચનો ઉપયોગ કરવા માટે પણ લોકોને અપીલ કરવામાં આવે છે. વધુમાં લાઈફ જેકેટ, બોયા અને રિંગની વ્યવસ્થા બંને બીચ પર કરવામાં આવેલી હોય. હોમગાર્ડ અને એસઆરડીના જવાનો ત્યાં સતત હાજર હશે, જેમણે ઓરેન્જ કલરના લાઈફ જેકેટ પહેરેલા હોય, જેથી તકલીફના સમયમાં તમે એમની મદદ મેળવી શકો છો. તકલીફના સમયમાં જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ અને પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવે છે. જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ અને પોલીસ કંટ્રોલ રૂમ બંનેના નંબરો બંને બીચ પર આપેલા છે.